નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં નાના મોટા થઈને ચાલીસ કલાત્મક તાજિયા જુલુસ નીકળ્યા. શહેરમાં ચુસ્ત પોલીસે બંદોબસ્ત ગોઠવાયો. શહીદે કરબલાની યાદમાં ગતરોજ રાત્રિના નાના મોટા થઈને ચાલીસ કલાત્મક તાજિયા જુલુસ નીકળ્યા. શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ભરૂચ શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં ગતરોજ રાત્રિના નાના મોટા કલાત્મક ચાલીસ તાજિયાના જુલુસ નીકળ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાંથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તાજિયા નીકળ્યા હતા, જ્યારે જુલુસ સાથે યુવાનોએ કરતબો સાથે યા હુસૈનના નારાઓ પણ લગાવ્યા હતા. દર વર્ષે પરંપરાગત મોહરમ પર્વની ઉજવણી કરાય છે. આજથી ચૌદસો વર્ષ પહેલા કરબલાના તપતા રણમાં સત્યના કાજે અસત્ય સામે દસ દસ દિવસ સુધી ભૂખ્યા અને તરસ્યા રહી જંગ લડી, અસત્ય સામે શીશ ન ઝુકાવી પોતાના અમૂલ્ય પ્રાણોની આહુતિ અર્પણ કરનાર ઇસ્લામ ધર્મના મહાન સ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્રો હજરત ઇમામ હસન બે, હજરત ઇમામ હુસૈન બે અને તથા જાંબાઝ સાથીઓની યાદમાં સદીઓ વીત્યા છતાં આજે પણ સમગ્ર વિશ્વના મુસ્લિમ સંપ્રદાયના લોકો દ્વારા પરંપરાગત રીતે મોહરમ પર્વની ઉજવણી કરાઈ રહી છે. તેના ભાગરૂપે ભરૂચ શહેર, જિલ્લા અને તાલુકાઓમાં પણ હજરત ઇમામ હુસૈનની યાદમાં કલાત્મક તાજિયા બનાવી જુલુસ કાઢવામાં આવ્યા. રાત્રિના યા હુસૈની નારાઓથી વાતાવરણ ગુંજ્યુને ભરૂચ જિલ્લામાં પણ હજરત ઇમામ હસન અને હજરત ઇમામ હુસૈનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે અને ગતરોજ રાત્રિના નીકળેલા કલાત્મક તાજિયામાં યા હુસૈનના નારા વચ્ચે શહેરના કતોપોર બજાર, દરવાજા, ફાટા તળાવ, ફુરજા રોડ, ચાર રસ્તા સહિતના આસપાસના વિસ્તારોમાં નાના મોટા થઈને ચાલીસથી વધુ તાજિયાઓનું જુલુસ મોહરમ પર્વના નવમા અને દસમા ચાંદના રોજ કાઢવામાં આવે છે અને જેમાં ગતરોજ રાત્રિના નીકળેલા કલાત્મક તાજિયામાં નાના મોટા લોકો જોડાયા હતા અને જેમાં તેઓ તેઓ દ્વારા અલગ અલગ કરતબો પણ બતાવવામાં આવ્યા. જ્યારે શહેરમાં ઠેર ઠેર મોહરમ પર્વ નિમિત્તે શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક સહિતની નિયાઝનું વિતરણ પણ ખાસ કરવામાં આવે છે. જોકે ભરૂચ જિલ્લામાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.